છોટાઉદેપુરમાં સ્ટેટ મોનીટરીંગ સેલનો દરોડો. છોટાઉદેપુરના રૂનવાડ પાસેથી પોલીસે ભારતીય બનાવટનો વિદેશી દારૂ ઝડપી પાડ્યો. સ્ટેટ મોનિટરિંગ સેલે છવ્વીસ લાખ ચારસોની બોટલ ઝડપી પાડી, જેની કુલ કિંમત છવ્વીસ લાખ ચાલીસ હજારનો દારૂ ઝડપી પાડ્યો. પોલીસે કુલ છેતાલીસ લાખ પંચાવન હજાર બસો પચાસનો મુદ્દામાલ ઝડપી પાડ્યો છે. રેડ દરમિયાન પોલીસે બે આરોપીને ઝડપી પાડ્યા હતા. ગો ગોપીલાલ કાલુલાલ ગ્યારી, રહે ચુડાવતો કા ગુડા, રાવલિયા ખુર્દ, તાલુકો ગોગુંદા, રાજસ્થાન. બિલાલ ખાન બશીર ખાન પઠાણ, રહે ચુડાવતો કાલુ ગુંડા, રાવલિયા ખુર્દ, તાલુકો ગોગુંદા.